હા, ભાઈ, બધા જ કાર્યકર્તાઓ આ બાજુ આવી જઈશું. સ્વરૂપજી આપણો સૌનો અભિવાદન ઝીલી રહ્યા છે. ભાઈ શ્રેયાંશભાઈ લો, સંજયભાઈ.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજે આપણા માટે ખૂબ ખુશીનો એક સુખદ પ્રસંગ છે કે જ્યારે આપણે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણી વાવ વિધાનસભા, એ વાવ વિધાનસભાની જનતા જનાર્દને અને કાર્યકર્તાઓને, કર્મઠ કાર્યકર્તાઓની મહેનતના કારણે આજે આપણે વાવ વિધાનસભામાં કોંગ્રેસના સુપડા સાફ કરી અને ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. અને માનનીય નરેન્દ્રભાઈના ચરણોમાં જ્યારે આપણે આપણું કમળ એમને આપ્યું છે અને મહારાષ્ટ્ર વિધાનસભામાં પણ 3/4 બહુમતી સાથે જ્યારે આપણી ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે આજે આપણા માટે ખૂબ આનંદનો દિવસ છે. આપણે ખૂબ આનંદ મનાવીએ. આપણા નવનિર્વાચિત વાવના ધારાસભ્ય સન્માનીય સ્વરૂપજી ઠાકોરને વિનંતી કરું કે તેઓ જીત્યા બાદ સૌ પ્રથમ કાર્યકર્તાઓને સંબોધન કરશે.
બોલો ભારત માતા કી. આજે અઢારે આલમની જીતના ઉત્સવમાં આપણા કાર્યાલયમાં ભેગા થયા છે ત્યારે મારે મોદી સાહેબનો આભાર માનવો છે, CR Patil સાહેબનો આભાર માનવો છે, અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનવો છે, નડ્ડાજી સાહેબનો આભાર માનવો છે, આપણા મુખ્યમંત્રી ભાઈ સાહેબનો પણ આભાર માનવો છે. સાથે નેતૃત્વ, જિલ્લાનું નેતૃત્વ અને તમામ કાર્યકર્તાઓનો મારે આભાર માનવો છે. આભાર એટલા માટે કે આપણે બધાએ કાંઈ જોયું નથી, રાત દિવસ જોયા નથી અને મહેનત કરી, બહુ સીધી મહેનત કરી અને આ કમળને ખીલાવવા માટે આપે સૌ સાથ સહકાર આપ્યો છે. એના માટે હું બે હાથ જોડી માથું નમાવીને તમામનો, તમામે તમામ અઢારે આલમે જે આ ભવ્ય જીત મેળવી છે એ જીત આપની છે, અઢારે આલમની છે. એટલે તમામનો હૃદયથી આભાર કીધું છે. તમામ આપણું નેતૃત્વ અહીં બેઠું છે. નેતૃત્વના સાથ સહકારથી અને નેતૃત્વના સલાહ સૂચનથી આપણા વાવ વિધાનસભાની અંદર જે વિકાસ અટક્યો છે એ મોદી સાહેબ જે વિકાસની વેગ 7 વર્ષની અંદર કામ નથી થયા એ 3 વર્ષની અંદર આપણે કામ પૂરા કરવાના છે.
આપણા સૌના સાથ સહકારથી આ બધું શક્ય બન્યું છે. એટલે હવે પણ આપણા જે કામો અટક્યા છે એ પણ તમારા સાથ સહકાર, વડીલોના આશીર્વાદથી સંપૂર્ણપણે આપ સૌ સાથે મળી આપણે સૌ પૂરા કરીશું. એટલી વાત કરી મારી વાતને પૂરી કરું છું. ભારત માતા કી.
હવે આપણે બધા કાર્યકર્તાઓ જે સ્વરૂપજી સાથે આવ્યા છો એ સીધા, હા, ગેળા જવાનું. ડીસા વચ્ચે સન્માન થશે, પછી ગેળા, ગેળાથી ઢીમા, ઢીમાથી નડેશ્વરી, નડેશ્વરીથી અને બિયોક રાખવાનું હતું ને. નડેશ્વરી પછી લુણસેલા ને, પછી નડેશ્વરી હાલ નથી જવું. ધીમાથી લુણસેલા અને લુણસેલાથી એટા, લુણસેલા અને બાબર. ધીમાથી લુણસેલા, લુણસેલાથી બાબર સમાપન, બરોબર? એટલે બધા કાર્યકર્તાઓ ત્યાં સાથે એમની સાથે જોડાઈશું. એ વચ્ચે એક જગ્યાએ દર્શન કરીને આવશે, એટલે આપણે બાબરવાળા બધા કાર્યકર્તાઓ આગળ નીકળીએ એટા જવા.